નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે દોસ્તો તમે જે વિડીયોમાં આ કલાકાર જોઈ રહ્યા છો તેમનો આ વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, આ કલાકારનું નામ ધરતી સેંગલ છે અને દોસ્તો હાલમાં ચૈતર મહિનો નજીક આવી રહ્યો છે, ત્યારે દોસ્તો તેઓ એક જોરદાર આલાપ કરી રહ્યા છે અને તેમનો અવાજ પણ ખૂબ જ સારો આવી રહ્યો છે. તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં અને દોસ્તો તમને પણ આ આલાપ અને તેમનો અવાજ ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં.
હેમાં હો ભળજે, આ ચૈતરના દાડા આયા છે. આ દેવીઓના ઘુઘરિયાણા ઢોલ વાગ્યા છે. એ અમે ટગર ટગર વાટ જોતા હોય, હે ચાર મારી વાજણ આવન ચાર મના આશી આલા ભાઈ. ચમક મારી વાજણ આલેલી આશી, હે કદી ના પડા પાશી. હે મારા પાયાનું પાકું ચણતર, મારા અભણનું ભણતર બોલો. ના.